તપશ્ચર્યા ની અનુમોદના અર્થે પ્રભુ ધોળિયા પારણા તેમના ઘરે પધરાવવાનું સદભાગ્ય મળ્યું પ્રવીનચંદ્ર સૌભાગ્ય ચંદ્ર દોષી પરિવાર ને મળ્યું હતું માતા ત્રિશલા ઝુલાવે પ્રભુ મહાવીરના પારણાનો લાભ લેવાનું સદભાગ્ય ભાવનગરના દોષી પરિવારને મળ્યું ગોહિલવાડ ભાવનગરની ધરા પર મહાવીર જન્મ કલ્યાણ અવસર પર પ્રભુ જન્મોત્સવનું માધુર્ય પ્રસરાયું હતું આ દિવ્ય અવસર પર ડોક્ટર માર્ગી કુશલ દોષીની સોળ ઉપવાસની તપશ્ચર્યાની અનુમોદના અર્થે પ્રભુના ધોળિયા પારણાને ઘરે પધરાવવાનો લાભ મળ્યો હતો રાજ દુલારો દુનિયાને તારણહારના ગગનભેદી નાદ સાથે અક્ષત કંકુના વધામણા સાથે ભગવાનના ધોળિયા પારણાને વાંચતે ગાંચતે સકળ સંઘના સધવારે પ્રવીણ ચંદ્ર સૌભાગ્યચંદ દોષી પરિવારના આંગણે પ્લોટ નંબર સાતસો છ કૃષ્ણનગર ખાતે પધરામણી કરવામાં આવી હતી જેમાં સંઘના સભ્યો સાથે બહોળી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓએ લાભ લીધો હતો સામાન્ય રીતે દર્દીઓ તબીબો માટે ભગવાન તુલ્ય હોય છે દર્દીઓની સેવા અને સારવારમાં પ્રભુ સેવા ગણતા તબીબો સતત વ્યસ્ત હોય છે તેમ છતાં દોષી પરિવાર સમાજ અને ધર્મ બંને વચ્ચે બેલેન્સ જાળવીને ધર્મના માર્ગે ચાલીને પુણ્ય બાંધી રહ્યું છે જૈન ધર્મ એક મહાપર્વ ગણવામાં આવે છે મન વચનથી આત્માને શુદ્ધિકરણ માટેનું પર્વ એટલે પર્યુષણ આ મહાપર્વમાં ડોક્ટર માર્ગી કુશલ દોશીની સોળ ઉપવાસની તપશ્ચર્યાની અનુમોદના અર્થે ભગવાન મહાવીરના પારણાને વાંચતે ગાજતે સંઘના સથવારે પ્રકાશભાઈ પ્રવીણચંદ્ર દોશી સહ પરિવારના આંગણે પધરાવણી કરવામાં આવી હતી ડોક્ટર કુશળ તથા ડોક્ટર માર્ગી હોસ્પિટલમાં દર્દીઓની સેવા અને સારવારમાં પ્રભુ સેવા ગણાતા તબીબો સતત વ્યસ્ત હોવા છતાં સમાજ અને ધર્મ બંને વચ્ચે બેલેન્સ જાળવીને આત્માના શુદ્ધિકરણ માટે સોળ ઉપવાસ જેમાં માત્ર ઉકાળેલું પાણી જ લઈ શકાય છે એ અનુમોદના સાથે ધર્મના માર્ગે ચાલી રહ્યા છે રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા ભાવનગર જય જય નંદ્ર હું ડોક્ટર માર્ગી આજે અમારા જૈન ધર્મના પારણા છે જૈન ધર્મના ઉપવાસ કરેલા છે જૈન ધર્મના ઉપવાસમાં ઉપવાસ કરવાનો ધર્મ જૈન ઉપવાસ કરવાનો હેતુ જૈન ધર્મમાં એ જ છે કે અમે અમારા ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી અને અમારા કર્મોનો ક્ષય કરતા હોઈએ છીએ અને એ ઉપરથી જેમ કે મેં સોળ ઉપવાસ કર્યા છે તો સોળ દિવસ અમારે ખાલી પાણી ઉપર રહેવાનું હોય અને પછી આજે પારણા મહોત્સવ છે એટલે અમારા ધર્મ ગુરુ એ બધાની સાક્ષી અમે આજે વાપરવાનું છે કે અન્નગ્રહણ કરવાથી શરૂ કરવાનું આ એક ધાર્મિક પ્રસંગ છે અને એનો મેઇન હેતુ અમારા કર્મોનો ક્ષય કરી અને આત્માનું શુદ્ધિકરણ કરવાનો હોય છે